સાહેબ મહારાજ. સત્સંગ.
બસ.
તો હમણાં ચાલો સત્સંગ થઈ ગયો અને વાણી બોલી એ સત્સંગ. સંતો મહાપુરુષો સત્સંગનો મહિમા બહુ વખાણ્યો. સંતો પણ સાખીને કે એક ઘડી આધી ઘડી આધી મેં તું યાદ, તુલસી કહે સંગત સંત કી કટે કોટી અપરાધ. તો સંતોનો સંગ થઈ જાય અને સત્સંગ મળી જાય તો કે કટે કોટી અપરાધ. કદાચ કરોડો પાપ કર્યા હોય તો એમાંથી પણ નીકળી જાય. પણ હમણાં વાણી બોલ્યા કે સદાય રહ્યો ગુરુના વચનમાં તો આનંદ કે સ્વરૂપ ફૂટે. ગંગા સતી એને કાયમ કીધું, કાયમ કરવો પડશે. બાપાએ એ જ વાત કરી છે, સદા એટલે કાયમ કા ગુરુના વચન જે આપ્યું ને આમાં કે રહેવાનું તો આનંદ ઉપજે. ગંગા સતી જેમ પનભાઈને કીધું કે એનાથી ઉપજે આનંદ આવો, પણ એમાં રહીએ તો. એટલે સંતો સાખી વાણી આપણને એ જ કહેવા માંગે છે. સાખીમાં ગાઈ, રામ નામ રટતે રહો, ધારણા રાખો ધીર, એક દી કે કાર્ય સુધારશે સહાય કરે રઘુવીર. પણ રટતા કે રહો તો એમાંય નામની વાત આવી. તો નામ સંતો કે આ નામ, નામે પાતક છૂટી, નામે નાશે રોગ, નામ સરોવર કોઈની જપ તપ તીરથ વ્રત હોય. આ નામની વાત કરી, નકર તો ઘણા નામ છે, પણ બીજા નામમાં લેવાથી આ આત્મા ઓળખાય એવો નથી. જો આત્મા ઓળખાય ને 84 જાય ને, એટલે સંતોને કેવું કે છે કે આ નામનું તું ભજન કરી લે. નામ ભજન વિના નહીં નિસ્તારા, સમજ સમજ મન ક્યાં સુતા. જાગ્રત નગરી में ચોર ન લૂટે, જખ મારે ભલે જમદૂતા. દાસી જીવણે કીધું, આના સિવાય કે ઉદ્ધાર નથી. આ નામ ભજન ન કરી લે. પછી કીધું કે જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર, કાશી જાય કરવત લેના, મુવા પછી તો મોક્ષ ન મળે, સર્જેગા જન ભૂતા. કે તપ કર, યજ્ઞ કર, કકા તીર્થ વ્રતમાં જા, કે દાન કર, કે પુણ્ય કર, પણ આનાથી મોક્ષ મળે એવું નથી, એનું ફળ મળે. તો એને કે ભૂતમાં વાસ થાય. નામ ભજન વિના નહીં નિસ્તારા. જેને નામનું ભજન કર્યું એ પાર પહોંચ્યા. એટલે કબીર સાહેબને જવાને કહેવું પડ્યું હતું કે જપ તપ વિના, નામ વિના જપ તપ સુના સુના પંડિત ને કાજી. કહે કબીર સાહેબ સુનો ભૈસા તો આયો એવો વિનાશી. કે નામ વિના જપ તપ સુના, કદાચ તપ કરશો, જપ કરશો, પણ આ બધું નકામું હોય. કદાચ વેદ વાંચશો, પણ જે નામ નથી મળ્યું તો કાંઈ નથી મળ્યું. એટલે સંતો નામ ઉપર બહુ ભાર મૂક્યો. પછી નામ તો લઈ લીધું, પણ સંતો મહાપુરુષો એમ કે એમાં પાંચ રેણી છે. રેણીની પહેલી ફરજ પડે. જે આપણને ગુરુ મહારાજે રેણી આપી ને, તો આ આનની છોડ ફૂટે, નકે ના ફૂટે. જો આપણે એ પાસે સાખી ગાઈ છીએ કે રામ નામ કી ઔષધિ ખરી નીતિ જો ખાય, આંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય. હું કીધું ખરી નીતિ. હવે ખરી નીતિ કેને કેવી? નામ લઈ લીધું, પણ મહાપુરુષો કે જે આપણને રેણી આપી, એ ખાસ એવા સ્મરણ આપ્યું, એ વચન કહેવાય. આપણે ત્યાં આ પાડી ને કે કરશું, પછી ભૂલી જાય તો એ વચનમાં નથી આવ્યું, તો આનંદની છોડ ન ફૂટે.
એટલે ખરી નીતિ જો ખાય, કારણ એને ગમે એટલું માયામાં લોભાય નહીં, જે ગુરુના વચનમાં કમ્પ્લીટ રહી જાય ને ખરી નીતિ કહેવાય. જરાય ભેળસેળ ના હાલે એમ. અને જો ભેળસેળ કરી તો આનંદની છોડ ન ફૂટે. આ વાણે એમ કહેતે હતી. એટલે સંતો કહે છે કે ભક્તિ ભક્તિ કઠણ ખોટ ન ચાલે રાતી ભાન નિરાધાર કા ખેલા ધરતાર કી ચોટ. કઠણ એટલે આવી રીતે કઠણ છે, બીજું કઈ નહીં. નકર તો મહાપુરુષોએ બધે બધે એકને પણ બધે વાત કરી લો. હમણાં ભાઈ વાણી બોલ્યા હતા કે આ દેહ અમારે દેવ છે, તેની કરી લ્યો સેવા, એના નમી શીશ પથ્થર નમા એડી ગુમે આવતારા. સાધુભાઈ હરી હરી ભજી લો પ્યારા, ઉતરીને ઉતરો ભોપારા, ભજીને ઉતરો ભોપારા. આમાં કઈ પ્રગટ છે, એની કરી લો સેવા. પણ એને તમે મેળીને પસાર જાશો, લઈને જાશો તો વાંધો નહીં, એને ઓળખીને પછી તમે જાશો ને કદાચ તો એમાં કઈ વાંધો, પણ એને તમે મેળીને તમે જાશો તો એને ગુમ્યો અવતાર. પછી કીધું કે દિવસ હાથમાં તારા ઘણે રાખે, એનાથી નહીં મટે અંધારા. ગુરુ ગામનો ભાણ રુદિયે ઉગે તો અખંડ થાય અજવાળ. હવે દી આથમી જાય તારા થાય તો એનાથી અજવાળો થાય. એમ આપણે ગમે એટલો કરીએ પણ આત્મજ્ઞાન આત્માને ઓળખાશે નહીં. કદાચ ભલે ભાગવત ન વંચાવીએ પણ તો એનાથી આત્મા નથી ઓળખાય. અને આપણા મહાપુરુષો કુંભારામને જો ખાવાના આ નતા ક્યાં ભાગવત વંચાવી, પણ એ ગુરુગામનો ભાન રુદિયો ઉગ્યો હતો. અને પ્રેમ સાહેબ ઉપદેશ લઈ એ સમય શ્રીમાં હરિજનને ગુરુ કરી, પણ એનું વચન નતું ચૂક્યા. નકર તો જાડેજાએ કીધું વચન ચૂક્યા 84. એટલે ગુરુગામ ભાન રુદિયો ઉગે, બાકી ઓમ નથી ઉગે. ગમે એટલું તીરથ વ્રત ગમે એટલું કરી હાલો. આપણા સંતો એ સમજાવે છે કે પરમાત્માએ અવતાર દીધો, આ અવતારમાં ભજન થાય, બીજા કોઈમાં ન થાય, મનુષ્ય જોનીમાં થાય. અને આપણે તો એવા ક્યાં કર્મ કર્યા, કેવા કેવા કર્મ કર્યા હતા, બકના ખાટકી જેવો જો તરી ગયા ગુરુ વચન. આ ગુરુનો કેટલો મહિમા છે, એટલે સંતોને પણ ગાવું પડ્યું. સંતોએ ગાયું કે ખાલ ભરાવો મારા શરીર તણી, તેની હું મોદડી સીવડાવું, એના ઉપર સોનેરી કલર પુરાવો, એ મારા ગુરુને પહેરાવો તો એના આવે ગુરુને. આટલો ગુરુનો મહિમા છે.
પછી લાખાએ લોણીને પણ કીધું કે ધીરે લાખા ગુરુના પદનો કોઈ પાર ના પાવે, એને અનુભવી ઉર લાવે. આ પદને કોઈ પાર નથી પાવે, પણ જો એનો અનુભવ કરે ને તો ઉરમાં લાવે. ધીરે લાખા બ્રહ્માના પુત્ર સનકાદિક જેવા આ હંસને ગુરુ કીધા. જે બ્રહ્મા પરમાત્માનો આપણે કહીએ બ્રહ્મા વિષ્ણુ મહેશ, હવે એના દીકરાને હંસને ગુરુ કીધા હતા અને મુક્તિનો માર્ગ લીધો. એટલે ગુરુ વગર મુક્તિ નથી એમ ક્યાંય. અને એટલે જ સંતોને વાણીમાં કહેવું પડ્યું કે ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પડવું, પણ જે ગુરુ આપે એ નામને ભક્તિ હોય જોઈએ, બીજું નહીં. ના તમે કરો દાન પુણ્ય, આપણે એક ફરજ છે, પણ એનાથી મુક્તિ નથી એનું. આ 100% વાત છે. અને નકર રવિ સાહેબને ગાવું ન પડે. ધીરે શક્તિ દાન પુણ્ય મેં અતિ કર્યા નિરખવા ત્રિભુવન રાય. અજાણે કે ઘણી હું તો આથડી, હું કીધું અજાણે હતો ક્યાં હું આથડ્યો, પ્રીતમ વસે મારી પાસે. કે પરમાત્મા મારા અંદર છે, હું બારો ભાટકો. એવા કઈ સંતો એમ પ્રેમ સાહેબ ગાઈ ગયા, એને પણ વાણીમાં ગાયું. પછી દાસ સવાઈએ પણ કીધું આદમ તો અંતરમાં વસે ભજન કરે તો ભેટે, એટલે ભજન સિવાય નથી ભેટાય એમ. પછી પ્રેમ સાહેબ કીધું કે મુગની નાભીમાં કસ્તુરી એ મૃગલો ભમતો ફરે, દોડી દોડીને થાકી જવાનું, એમાં તારું કાંઈ નહીં હોય. એ ઉપના આપી મૃગને પણ આપણે જ વાત કરી મનુષ્યની કે અહીંથી ઉવા જાય, ઉવાથી ઉવા જાય, દોડી દોડીને થાકી જાય, એમાં તારું કાંઈ નહીં હોય. ગુણ તો કોઈ ગુરુના ગાઈ કારે તારા એમ સરે, આમ કે કારે સરે. જે ગુરુ આપ્યો ને એના ગુણ ગાઈ નામના, તો તારા કારે સરી જાય. એટલે સંતોએ કીધું કે આ ગુરુના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પળમાં. બીજા એકે નામ ના કીધા, નકર બીજા કેવા પડે ને. ગાયો સંતોએ સાખીમાં કીધું, કહી દીધું કરોડો નામ છે પણ આનાથી મુક્તિ નથી એમ ગાયું. પણ એમ ન કીધું કે આ નામથી બીજા નામથી તમારે થશે મુક્તિ. પણ જેને ગુરુના નામનો વાત કરીએ અને એ નામ આપણને મળી ગયું બધાને, પણ જો આળસની નિંદ્રામાં ખોઈએ તો એમાં ગુરુ શું કરે? નકર તો આપણે પહેલે જ વાણી ગાય એમાં કીધું હતું કબીર સાહેબ કે પહેલો ઉપદેશ સદગુરુનો લીજીએ, પછી આગે પાવ ધરીએ. જો તારા મનડા માને તો ભક્તિ હોય, નકર ગુરુને દોષ મત દે દે. તારું મન એમાં કે ને તો જ ભક્તિ તો હોય છે.
પછી એમ કે મને કાંઈ ફેર નથી પડતો, એટલે તારામાં કાંઈ ફેર નથી ક્યાંથી પડે? તો કરતો નથી. નકર તો જાડેજા દેવામાં ફેર પડી જાય, આપણે કેમ ન પડે? આપણે જ્યાં એટલા કર્મ કર્યા, પણ એને જાડેજા નક્કી કરી દીધું. તો ગુરુ શરણે ગયો કે હવે પગ ન બીજે ભરવો, અને આપણે નક્કી નથી કર્યું. હજી આપણે નક્કી નથી કર્યું, એને નક્કી કર્યું એટલે એને ફેર પડ્યો. પણ સંતો, કારણ કે ગુરુ સિવાય, એટલે સંતોએ સાખીમાં પણ ગાયું કે રામ રૂઠે તો ગતિ હે, પણ ગુરુ રૂઠે ને એને ક્યાંય ગતિ નથી. એને પરમાત્મા સહાય ન કરે. આ ગુરુની ઉપના કેટલી છે, પણ એ આપણે નક્કી પણ હોવું જોઈએ. કારણ કે ગુરુ શરણે જઈને પછી આપણે બધું હોપરત કરીએ છીએ બધું, અને ત્યાં વચને બંધાઈએ છીએ. ગુરુ શિષ્ય બે, ગુરુ એના વચને બાંધે કે તારું હોય પેલું મને હોપી દે, તો કે હા હોપ્યો, પણ કહીએ છીએ પણ હોપાતું નથી. કારણ કે તો આપણે બધે આ પાડી, ગુરુ વચને બાંધે, પાંચ આ રેણી પાડી તો કે હા, તો હા જવાર ભજન કરી તો કે હા. આ વચન છે ભીતરનો બહારનો, પણ અહીંયા આપણે થાપ ખાઈ જઈએ છીએ. 5-15 દી કરીએ અને પછી ભૂલાઈ જાય. ગુરુનું વચન જે કોલ દીધો ને ભૂલાઈ જાય. કેમ આપણે પરમાત્માનો કોલ દઈએ એમ એને ગુરુને દઈએ છીએ, પણ 15 દી ભજન આખું કરીને પછી વળી 2 દી કરીને ત્રીજા દી ન કરી, આવું થતું હોય એટલે પ્રગટ ન થાય. ના, તમે તો બધા સમજેલા છો, પણ આપણે તો આવા હું જરૂર છે, થોડું ઘણું ઢીલા છેડા હોય તો ટાઈટ થાય. એટલે સંતો વારી વારી નામની વાત કરે, અને જેને નામનું ભજન કર્યું એને બેડને પાર ઉતરી. નકર તો સંતોએ પાછું એ કીધું કે અધ્યક્ષ આવીને ઉલારો કરી છે, ગુરુનો શું વાંકે? આમ જ જોયું એ થોડાક દી કરી પછી કાંઈ ન કરે, ગુરુને તો શું કરી? તારે તો તારે છે નાવડી તો જ બુડે બોળે, એમ ગુરુનો દોષ નથી, દોષો તો આપણો હોય. એટલે ગુરુ તો રસ્તો બતાવ્યો છે, પંથ કાપવાનો ધીરે ધીરે. એટલે કબીર સાહેબે કીધું, સાધુ સહેજ સમાધિ ભલે દિન દિન અધિક ચલી. સાધુ સહેજ સમાધિ તમારો દિયાની સહેજે સહેજે ભજન વધવું પડે. લ્યો મારું તમારું કાયમનો અભ્યાસ વધવો પડે.
પણ આ પ્રમાણે હોય તો પછી તન મન ને ધન હોય પણ ગુરુને તનને જરૂર નથી, ધનને કાંઈ લેતા નથી, પણ મનને જરૂર કરી. જો મન હોય તો મનને કીધે ના હાલે. અત્યારે સાખી કહેતા મનને કીધે ના હાલે, મન જ્યાં ત્યાં લઈ જાય. મનને એ સમારી તો ટૂંક ટૂંક થઈ જાય. તો આપણે મનને કીધે હાલી. જો ગુરુને અર્પણ કર્યું હોય, આપણે ઘણી વાર દ્રષ્ટિ સાંભળી છે, જનક વિદેહી હતા, અષ્ટ વક્રમ કાયમ સત્સંગ કરતા, અને જનક વિદેહી બીજા ઋષિઓ કાયમ સાંભળવા જતા. એમાં જનક વિદેહી વહેલા જાય તો વહેલો સત્સંગ ચાલુ કરે, મોડા જાય તો મોડો કરે. એટલે ઋષિને એમ થયું, આમ કેમ આ અષ્ટવક્રમ કરે કે જનક મોડા આવે તો મોડા ચાલુ કરે, વહેલા આવે તો વહેલા કરે, કે ભેદ રાખે છે. એટલે થોડો ખળભળાટ થયો, આપણે ઠપકો દેવો પડે. તે અષ્ટવક્રમમાં કીધું તમે આમ કેમ કરો છો? તો હું બરાબર કરું છું. એટલે એનો જવાબ કે દઈશ. એટલે બે ચાર દિવસ સત્સંગ ચાલુ હતો, જનક વિદેહીને કીધું કે તારા મહેલ ઉપર જનક આગ લાગી. એક વાર કીધું, બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું, મેં બાપુ તમને હોપી, મારું હોય તે લાગે ને, મેં તમને અર્પણ કર્યું છે, મારું હોય તો લાગે ને. એમ કરીને ઉઠ્યા નહીં. અને બે ત્રણ દિવસ પછી જોગીને કીધું, નકર જનક વિદેહી એને ખર્ચે કોટી બનાવી દીધી હતી અંદર. અને જનકને કીધું તમારી કોટીઓમાં આગ લાગી, તો બધા દોડ્યા. હવે હું જ્યાં ત્યાં તો કઈ નતું. પછી અંદરો અંદર જોગી કહેવા માંડ્યા કે જનક વિદેહીને બે ત્રણ દી મોર કીધું, જનક ઉઠ્યો નતો અને આપણે તો તૂટી પડ્યા. ઓનો તો આખું રાજ હતું અને આપણે તો કમંડળ ધોતિયું છે તોય આપણે ભાગ્યા. હવે જાવું કેમ કે પાછો સત્સંગ તે કુકા થાય થઈને આવી બેસી ગયા. આ તન મન ને ધનને અર્પણની વાત કરું. એટલે વળીને આવીને બેસી ગયા. પછી હું બોલે જેને એવો આપ્યા ને એ જનક વિદેહી થયા. આને વાત છે. એટલે સંતો કાંઈ જોતો નથી, પણ એક મન હોપી જો ને, અને આપણે બીજી કાંઈ માગણી જ ન કરે કે ગુરુ મહારાજ કન કાંઈ માગણી પ્રારબ્ધ નો હોય, ભોગવો કીધું ને સચિમન સચિન ક્રિયામન ને પ્રારબ્ધ, આ ત્રણ પ્રકારના ક્રમ છે. એમાં તમારું ક્રિયમન ને સચિન કીધું ગુરુનો પંજો અડે 100% બની જાય, અને પ્રારબ્ધ હોય ને એ સહેજે સહેજે છૂટી જાય. પણ એવું બનીએ તો નકર તો વાણીમાં દાસીજીને કીધું, ભેનક વાણીમાં શું કીધું કે મૂર્ખા લેના માથે છે નવા કાં કરો. જો આપણે ગુરુ શરણે જાય અને વળી પાસે હતો એમ એમ કરતા હોય તો સમજીને તોરલ વાળો છે ને હાથમાં દીવો લઈને કુએ પડવા જાય, એને તો અધૂરિયા કહેવાય. એટલે આપણા માથે મૂર્ખા બાકી હોય નવા કરી તો એ તો ભોગવવું પડે. એમ ગુરુ શું કરે? નકર તો સંતો કે આ બે તો બળી જાય અને પ્રારબ્ધ સહેજે સહેજ છૂટી જાય. પણ એ કે એમ પ્રમાણે રહી અને હાલીએ તો, અને આ કરવું પડે મારે ને તમારે બધાને. કારણ કે આ ભજન અવતાર ભાઈ સાહેબ બોલ્યા ને તો કે ગુરુ ગોવિંદ કર જાણી રે શબ્દમાં સમાય, મિલે તો દંડવત બંદગી, ને કે પલ પલ ધ્યાન લગાય. હું કીધું ગુરુને ગોવિંદ કર જાણ્યું, પણ હું કીધું શબ્દ જે આપ્યો ને એમાં સમાઈ રહેવાનું. સાખે એમ કે પછી આપણે એનો વિચાર કરવો પડે કે આપણે શબ્દમાં રહીએ છીએ કે આપણા દિવસનો કેટલી વાર યાદ આવે છે, ગુરુ કેટલી વાર આવે યાદ, વચન કેટલી વાર યાદ આવે. આ ભજન જ છે. જે કુંભારામ બાપે હમણાં પહેલે જ વાત થઈ હતી કે 8 પોર દિવસ ને એક હપ્તા બોલે, આ વાત કરી હતી ને, કારણ કે એ આપણે ધંધો કરતા પણ એનો ગુરુ માથે એટલો પ્રેમ હતો, ભાવ હતો અને ગુરુના વચન ઉપર પ્રેમ હતો. તે વચન આપ્યું ને એમાં સુરતા મનને બહાર ધાવા નતા દેતા, ભલે ધંધો કરતા કરતા આવો બની જાય. આ તો શું અત્યારે વાણે બોલે ને તો ઉપજે, આવું બનવું પડશે. પણ જ્યાં સુધી આપણું મન છે ને, મન ચંચળ છે, જ્યાં સુધી બારો ભાગે ત્યાં સુધી મેળ પડે એવો નથી. એટલે સંતોએ ગાયું કે મુનિવર મન સમજાયા. હું કીધું મુનિવર એટલે સંતો, પણ એક કણા જાય ગુરુ વચન લઈએ, આ મુનિવર છે. લાખાએ લોહણને કીધું હતું ને, લોહણે લાખાને કે ધીરે લાખા, આજ મારે આંગણે મોટા મુનિજનો આયા. મુનિવર એટલે સંતો, એને સોખલી બતાવો. આ વાણી છે કાંઈ કે પણ આ મન સમજે તો મુનિવરો કને સમજે છે, બીજા હાથે નથી સમજે. એટલે રવિ સાહેબને કહ્યું મુનિવરે મન સમજાય, સમજી ચાલે સદગુરુ શબ્દ છે. એ સમજે તો ગુરુના શબ્દથી સમજે, નકર કોઈની તાકાત નથી. એવી વસ્તુ નથી કે આપણે પકડી શકીએ કે હકીએ, પણ જો શબ્દથી સમજાય અને શબ્દથી સમજે ત્યાંથી રાજ છોડ્યા હતા. આપણે દેખીએ ને રાજા ભરતરીનું ત્યાં છોડ્યા હતા આપણા મહાપુરુષો કે રાજે નથી છોડો, આમાં 10 દીમાં રહીને કરવું અને થઈ ગયા ઘણા સંતો. એટલે રવિ સાહેબને કીધું, મુનિવર મન સમજાય સમજી ચાલે સદગુરુ શબ્દ છે. ગુરુ મહારાજે આપણને શબ્દ આપ્યો, આનાથી સમજીને આવી તો એનાથી કેમ સમજાય? કે એને તો આપણને એમ કીધું તમે મન બહાર ન જવા દેતા, તો સમજી જાય ને. એ એમ કીધું કે તમે આ ખીલો ખોલી દો, આ ખીલે બાંધો મનને તમારે. સમજી ચાલે સદગુરુ શબ્દ છે, પરિભ્રમ કો પાયા સાધુભાઈ મુનિવર મન સમજાય તો પરમાત્માના પામી હકી એવો છે. પછી એમાં કીધું 5 ને વારો 25 ને વશ કરો. બધાને વારવા પડશે, કાળ ક્રોધ મોહ લોભ, પછી પ્રકૃતિ અને વશ કરવી પડશે. હમણાં બેન બોલ્યા તો એમાં કીધું 5 ને વારી 25 અને વશ કરો, ખૂણે ખૂણે રંગ ભરો, રંગ ભરવા પડશે. ત્રણ ગુણ રાખીને ખૂણે ખૂણે રંગ ભરો. આપણે ખૂણા ખૂણામાં વિચાર થાય કે આ ખૂણો ખૂણો ત્રણ ગુણને પાસે રાખવા અને પછી કે ખૂણે ખૂણે રંગ ભરવો. એટલે સંતોએ સમજાયા માટે કે તમારે એવો રંગ પૂરી ગયો ને કદાચ તમો ગુણ આવે ને તો ગુરુ વચન યાદ કરજો, આ રંગ પૂરો કહેવાય. એટલે તમો ગુણ એ તમારો બેસી જાય. પણ ત્યાં કઈ યાદ ના આવે ને કે આપણે તો સંતો એમ સમજાયું છે કે સહન શક્તિ કરવી પડે, આ ખૂણે રંગ ભર્યો કહેવાય. પછી સતો ગુણ હોય, તમે ગમે એટલું દાન પુણ્ય કરતો અભિમાન ના આવવું પડે, હું કરું છું. આ બધા સમજવાની વાત છે. કારણ કે પહેલો સત્સંગ છો, અત્યારે છો, હજી હરિભાઈનો સાંભળો તો બોલી સદગુરુ મહારાજ.